હેલો મિત્રો, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. કેમ છો બધા મજામાં ને? આજના નવા વ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે. અને અત્યારે વાગી ગયા છે ઘડિયાળમાં બાર અને થઈ ગયો છે જમવાનો ટાઈમ, લંચનો ટાઈમ થઈ ગયો છે. આજે આપણે કંઈક નવું જાણીએ. શું તમને ખબર છે કે લંચમાં કાચી ડુંગળી કેમ ખાવામાં આવે છે? કારણ કે કાચી ડુંગળી આપણે ભારતીય લોકો બપોરે ખાસ કરીને ખાઈએ છીએ, કારણ કે ડુંગળી ખાવાથી પાચન શક્તિ સુધરે છે અને જંતુનાશક હોવાથી બેક્ટેરિયા અને ઇન્ફેક્શનથી બચાવે છે. હૃદય માટે પણ ફાયદાકારક છે, કોલેસ્ટ્રોલ કંટ્રોલ લાવવામાં મદદ કરે છે, ખોરાકનો સ્વાદ વધારે છે અને શુગર લેવલ નિયંત્રણ રાખે છે. એટલે આપણે ભોજનમાં કાચી ડુંગળી ખાવામાં આવે છે. ચાલો આજે આપણે લંચમાં શું શું છે, શું બનાવવાનું બાકી છે, રોટલી બનાવવાનું બાકી છે, શેનું શાક છે, ચાલો આપણે હું તમને બતાવું અને ચાલો લંચ કરી લઈએ. કેશવી ટ્યુશનમાંથી સર્વિસ થઈ લાગે છે, કેમ કે ટ્યુશનમાંથી ઘરે આવીને તરત જ લેસન કરવા મળી. જો મસ્ત મજાનો કેશવીને આવડવા માંડ્યો છે એકડો. પરફેક્ટ શેપ નથી થતો, પણ એમ કે રહેતા રહેતા થઈ જશે ખરા. જો મસ્ત ક્યારેક ક્યારેક થઈ જાય, ક્યારેક ક્યારેક નથી જાય. કાંઈ કેશવી હાલ્યા કરે, એમ કરતાં કરતાં થઈ જશે. ચાલો હવે આપણે જમવાનો ટાઈમ થઈ ગયો છે, જમવા. મિત્રો આજે લંચમાં છે આપણે મસ્ત મજાનું ભીંડાનું શાક અને બનાવી નાખી છે મેં મસ્ત મજાની રોટલી અને છાશની ભરી લઈ લીધી છે બોકરી અને કાંદો કાપી અને ફટાફટ કરવા બેસી જઈએ લંચ. ચાલો અમારી સાથે જમવા. મિત્રો અત્યારે વાગી ગયા છે ઘડિયાળમાં સાત અને હું મારા મિશન એટલે રસોડામાં આવી ગઈ છું ફટાફટ ડિનર બનાવવા માટે. એટલે જો ડિનરમાં અત્યારે અમારે છે મસ્ત મજાની મેથીની ભાજી અને અહીંયા મેં ટમેટું વઘારી દીધું છે અને કાલે લીધી હતી મકાઈ. કેશવીબેનને આજ તો છે શેકેલ મકાઈ ખાવી હતી એટલે ગેસ ઉપર મૂકી દીધી મકાઈ શેકવા. અને જો કેશવીની ફ્રેન્ડ આવી છે રમવા, એટલે કેશવી અને એની ફ્રેન્ડ રમી છે ટીચર ને સ્ટુડન્ટ સ્ટુડન્ટ.
ઈશ્વર ભજે
એની ફ્રેન્ડને મોટી છે એટલે એને પ્રાર્થના આવડે છે, એટલે જો એ પ્રાર્થના શીખવાડે છે
ઓ ઈશ્વર ભજે તને ખોટ છે તુજમાં ગુણ તારા હિત તારા
અને કેશવી પ્રાર્થના કરે છે બે હાથ જોડીને. અને હું મારું મિસ સીવાનું હતું, આવ્યું તો મારે ડ્રેસ સીવાનો ઓર્ડર, એટલે
ઓ ઈશ્વર
ડ્રેસ સીવું છું છે અધૂરો બની જાય એટલે હું તમને બતાવીશ. એટલે ચાલો અત્યારે થઈ ગયો રસોઈનો ટાઈમ, એટલે ફટાફટ રસોડામાં એન્ટ્રી લઈ લઈએ.
કે શું ખાશો?
દાદા.
તને ભાવે? આખો ખાઈ ગઈ? મારે આટલું ન રાખ્યો?
તમે તો ખાધો તો.
મેં ખાધો તો કેટલો?
મિત્રો આજે શાકમાં બનાવી છે મસ્ત મજાની મેથીની ભાજી અને ઉપર દઈ દીધી છે ચણાના લોટની આટી અને મસ્ત મજાની કળીનો કર્યો છે, લસણની કળીનો કર્યો છે વઘાર અને સાઈડમાં મૂકી બનાવવા માંડી છું રોટલી. જો મસ્ત મજાની દડા જેવી રોટલી મળી છે ફૂલવા.
અહીંયા રોટલીનો થપ્પો આપણો કરી દીધો છે તૈયાર. અને કેશવીને છે ને કાયમ બપોરે છે ને લંચમાં દહીં ખાવા જોવે છે, એટલે દૂધ કાઢી લીધું છે બહાર. અત્યારે મેળવી દે એટલે સવારે મસ્ત મજાનું મોળું મોળું દહીં તૈયાર થઈ જાય. એટલે દૂધને બહાર કાઢી રસોઈ બની જાય એટલે પછી જમી અને દૂધ ગરમ કરીને મેળવી દઈએ.
નુકાન પછી આમ ખાવ જો. મેં મારું મિશન સંભાળી લીધું. રેશમ મને વાટું.
શું બનાવ્યું તે?
જીસુ.
ઢીસુમ ઢીસુમ.
જીસુ જીસુ.
ક્યાં લઈને જવાનું?
છોકરા એકલા આવે ને મમ્મી પપ્પા એકલા, એટલે એને જીસુ મામા થયા.
એવું.
હા.
મિત્રો, જમીને થઈ ગયા છે ફ્રી અને અત્યારે હું વાસણ સાફ કરી નાખ્યા છે અને ગેસ સાફ કરી, પ્લેટફોર્મ સાફ કરી અને થઈ જાય ફ્રી. અને પછી આ દરરોજ રૂટીનનો ટાઈમ, ગાયને નાખી રોટલી અને ત્યાંથી જાય સુવાનો ટાઈમ, પછી સુઈ જાય. મિત્રો, હવે જમી કરીને થઈ ગયા ફ્રી એટલે હું મશીને બેસી ગઈ, કેમ કે વિરલને કેસી ગયા છે ગાય પાસે રોટલી દેવા. એ રોટલી દઈને આવે ને ત્યાં સુધી આપણે થોડા ફ્રી છે એટલે મશીનનું કામ પતાવી દઈએ. દિવસે બહુ ટાઈમ ન પડે અને શિયાળાનો ટૂંકો દિવસ, સાંજ પડતા જરાય વાર નથી લાગતી. માગશર મહિનાનો બપોર કે તો જરાય ટાઈમ નથી રહેતો, એટલે અત્યારે સાંજે થોડું કામ પતાવી દઈએ તો દિવસે છે ને થોડુંક ઇઝી રહે અને આપણે ટાઈમ પણ બચે. એટલે હવે આ વિડીયોને કરીએ છીએ એન્ડ. જો અમારો વિડીયો સારો લાગે તો લાઈક કરો, શેર કરો અને કમેન્ટ કરો. અમારા ચેનલમાં જો નવા હોય તો અમારી ચેનલને ફટાફટ સબસ્ક્રાઈબ કરી દેજો. ફરી મળીશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી બાય બાય, ગુડ નાઇટ.